જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જન્માષ્ટમી પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે બગવદર ગામમાં પણ શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના વધામણા માટે બગવદર ખાતે ગ્રામજનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો. ગામના ચોકમાં આવેલા શ્રી રાધાકૃષ્ણના મંદિરને ગ્રામ્યજનોએ ભવ્ય શણગાર કર્યો હતો, તો રાધાકૃષ્ણને નવા વાઘા પહેરાવી ખૂબ જ આકર્ષક દર્શન શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ શણગારેલા બળદગાડામાં બાલકૃષ્ણ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી અને સમગ્ર બગવદર ગામમાં શોભાયાત્રા નીકળી હતી.
મારું નામ નિશાણા ભરતભાઈ. આજે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે બગવદર ગામમાં આપણે દર વર્ષે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે શ્રી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે ગામના લોકો, ભાઈઓ તથા બહેનો
જરાક વધારે અવાજ.
રાસ ગરબા રમેલ છે. તેમજ આ શોભાયાત્રા છે તે બગવદર ગામમાં રાંદલ માતાના મંદિર સુધી જાય છે ને આ શોભાયાત્રાનું આજથી વર્ષો પહેલાં પણ આયોજન કરવામાં આવતું હતું અને આજે પણ આ આયોજન કરવામાં આવે છે, જેમાં બળદગાડામાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને બેસાડીને સમગ્ર ગામમાં આ શોભાયાત્રા નીકળે છે. ને આજે શ્રાવણ મહિનાનો સોમવાર હોવાથી ભગવાન શિવની પણ આરાધના કરવામાં આવી છે. તેમજ આ નિમિત્તે ગામના બહેનો તથા ભાઈઓએ રાસ ગરબા રમેલ છે.
આ શોભાયાત્રા આખા ગામમાં ફરી અને સૂર્યનારાયણ મંદિર સુધી વાજતે ગાજતે પહોંચી હતી અને ફરી રાધાકૃષ્ણને મંદિરે બાલકૃષ્ણની મૂર્તિને સ્થાપિત કરવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં બગવદર ગ્રામજનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.